ચલો, સ્ટાર્ટ.
એ રીસાણો છે ભાઈ મારો, બોલતો નથી, બોલવાની ચમતે બાધા લીધી. હરીભાની ચા પીવડાવો જીગો મૂડમાં છે, હરીભાની ચા પીવડાવો જીગો મૂડમાં છે. જય માતાજી બધાને. હરીભાના અમારા ટીમના બધાને ખૂબ ખૂબ શુભકામના, બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના, ધન્યવાદ. અને આજે અમારા હરીભાના ત્યાં આગળ અમારા ફૂમતાજી, અમારા વાઘુબા, એમના ત્યાં આગળ આવ્યો છું. સરસ મજાનું અમારું સન્માન કર્યું, ખૂબ આનંદ આવે છે. એમના પાટણ એમના ઓફિસે અમે બધા મળ્યા છે, ભેગા થયા છે ત્યારે એમની સરસ મજાની આ હરીભાની આ ચા અને અમારું મફુ કાકાનું આ ઘી અદ્ભુત છે અને મને ખૂબ ગૌરવ લેવાનું મન થાય છે. એમને ખૂબ સારી વાત કરી કે આમાં જે આવક આવે, જે નફો થાય એ બધો વૃદ્ધાશ્રમમાં જવાનો છે. તો મારા જેટલા મિત્રો છે, જેટલા મારા ચાહકો છે, બધાને મારી ખાસ વિનંતી છે મારી કે તમે એકવાર આ હરીભાની ચા તમે લેજો અને બધા આમાં સપોર્ટ કરજો. મેં તો અમારા ફૂમતાજી, હરીભાને બધાને વાત કરી, વાઘુભાને બધાને, કે મારા લાયક ગમે ત્યારે તમે કામકાજ હોય તો મને જણાવજો, હું આવીને ઊભો રહીશ. તો તમે એકવાર મુલાકાત લેવાનું ચૂકતા નહીં અને આખી.